સુરતમાં દારૂની રેલમ છલમ થઈ રહી છે અને માત્ર સ્થાનિક પોલીસ તેમજ બ્રાન્ચો નામની કામગીરી કરી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે રાંદેર વિસ્તારમાં ચાલતા જુગારધામ પર વિજિલન્સના દરોડા બાદ રાંદેરમાંથી લાખોનો વિદેશી દારૂ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી પાડ્યો હતો. ત્યારે વાત અહીં ઊભી થઈ રહી છે કે વિજિલન્સની રેડ બાદ કેમ ક્રાઇમ બ્રાન્ચે કામગીરી કરવાનો સમય મળ્યો? સુરતમાં છેલ્લા ઘણા સમયથી અસામાજિક પ્રવૃત્તિઓ ધમધોકાર ચાલી રહી છે, જેમાં દારૂ અને જુગારો ઠેર ઠેર અડાઓ ધમધમતા થયા છે. સ્થાનિક પોલીસ હોય કે બ્રાન્ચો નજીવો દારૂ પકડી પોતાની પીઠ થપથપાવી દેતા હતા. જોકે વિજિલન્સ દ્વારા પહેલા મહિધરપુરામાં આસિફ ગાંડાને ત્યાં, ત્યારબાદ પાંડેસરામાં અને હાલમાં ગત સપ્તાહમાં રાંદેરમાં યોગેશ અને આરિફના જુગારના અડ્ડા પર દરોડા પાડવામાં આવ્યા હતા, જેને લઈને હવે સુરતની બ્રાન્ચો પોતાના નાક બચાવવા કામગીરી કરી રહી હોય તેમ લાગી રહ્યું છે. અત્યાર સુધી વહીવટદારોના ઇશારે કામ કરતી બ્રાન્ચોના અધિકારીઓએ જાણે દોડવાની ફરજ પડી હોય તેમ વિજિલન્સની રેડ બાદ રાંદેરમાં દરોડા પાડી માથાભારે બુટલેગર અનિલ ઉર્ફે અનિલ કાઠી દ્વારા અપાયેલા વિદેશી દારૂના જથ્થા અને મોટરકાર સાથે બે બુટલેગર કે ઉર્ફે બબન મોરી અને ચેતન ઉર્ફે ચેતલો પરમારને ઝડપી પાડી લાખોની મત્તા કબજે કરી હતી. ત્યારે અહીં પ્રશ્ન ઊભો થવા પામ્યો છે કે આખા શહેરમાં ધમધોકાર દારૂનો વેપાર થઈ રહ્યો છે, ત્યારે માત્ર રાંદેર કે જ્યાં વિજિલન્સે જુગાર પર દરોડા પાડ્યા તે જ વિસ્તારમાંથી ડીસીબીએ પણ દારૂ પકડ્યો, ત્યારે શહેરમાં દારૂની રેલમછલમ કરનારાઓ હાલ પણ પોતાના ધંધામાં વ્યસ્ત રહેવા પામ્યા છે અને તેનો હાલ અદનો નમૂનો છે કાલુ ડુંડી. હાલમાં પણ કાલુ ડુંડી પાંડેસરા, ઉધના, લિંબાયત, ડિંડોલી અને માન દરવાજા સુધી રોજ 300થી પણ વધુ દેશી દારૂના પોટલાનું એક્સએસ મોપેડ અને પલ્સર બાઇક પર ભારણ કરી રહ્યો છે, જેની સામે પગલાં લેતા જાણે ડીસીબી, પીસીબી અને એસઓજીના હાથ ધ્રુજી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. ત્યારે પોલીસ કમિશનર જાતે આ મામલે તપાસ કરાવી વહેલી સવારે દારૂનું ભારણ કરનાર કાલો ડુંડીના માણસો સામે પગલાં લે તેવી ખાસ તાતી જરૂર છે, કારણ કે ડીસીબી દેખાવા પૂરતી કામગીરી કરતી હોય અને મુખ્ય બુટલેગરો કે જે સપ્લાયર છે તેઓને જાણે છાવરતી હોય તેવી ડીસીબીની કામગીરી હોવાની શહેરભરમાં હાલ ચર્ચાએ જોર પકડ્યું છે. હાલ તો પોલીસ મથકના વહીવટદારો સાથે બ્રાન્ચોમાં ચીટકી બેસેલા વહીવટદારો સામે પણ સુરત પોલીસ કમિશનર દ્વારા પગલાં લેવામાં આવે તે માંગ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.